સમાચાર હવે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા વિશે. તો ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો બીજો દિવસ છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પંચમહાલ જિલ્લામાં પ્રવેશી ગઈ છે. દાહોદમાં રાહુલ ગાંધીએ કંબોઈ ધામના દર્શન કર્યા. કંબોઈના ગુરુ ગોવિંદજી ધામમાં રાહુલ ગાંધીએ દર્શન કર્યા. દાહોદથી યાત્રા હવે આગળના રૂટ તરફ વધી છે. રાહુલ ગાંધી પાવાગઢ તળેટીમાં માતાજીના દર્શન કરશે. રાત્રે પાવાગઢમાં જ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેઓ જાંબુઘોડામાં રાત્રિ રોકાણ કરશે. બીજા દિવસના કાર્યક્રમની જો રાહુલ ગાંધીના ગાંધીની વાત કરવામાં આવે તો અલગ અલગ વિસ્તારોમાં તેમની યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. ખાસ આદિવાસી પટ્ટાને આ યાત્રા આવરી રહી છે, એટલે જ્યાં પણ તેમને ધાર્મિક સ્થાન અથવા તો મહત્વના સ્થાન લાગે છે ત્યાં રાહુલ ગાંધી જઈ રહ્યા છે. કંબોઈના ગુરુ ગોવિંદજી ધામના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં રાહુલ ગાંધીએ દર્શન કર્યા. તેઓ પાવાગઢમાં પણ દર્શન કરવાના છે. તળેટીમાં જ તેઓ માતાજીના દર્શનાર્થે જશે અને ખૂબ જ મોટી સંખ્યામાં રાહુલ ગાંધીની સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા છે. જ્યાંથી પણ યાત્રા પસાર થઈ રહી છે, જ્યાં જ્યાં પણ મુખ્ય સ્ટોપેજ છે યાત્રાનું, ત્યાં તમામ જગ્યાએ રાહુલ ગાંધીની સાથે જનસેલાબ ઉમટી રહ્યું છે. એ દ્રશ્યો આપ ABP Asmita ની સ્ક્રીન ઉપર પણ જોઈ રહ્યા છો.